સુરતા લેબાયત જોને બેદરકારી સામે આવી હોય તેમ લેબાયતમાં 126 મિલકત દારોને વેરામાં હિન્દુની જગ્યાએ મુસ્લિમ નામ આવી જતા રોષ જોવા મળ્યો હતો સુરતા નગરપાલિકા લેબાયત જોન કચેરીએ ગંભીર બેદરકારી સામે આવી છે વાત એમ છે કે લેબાયત જોન દ્વારા હાલમાં વર્ષ 2024-2025 ના વેરાપેલ મિલકત તો દારોને મોકલ્યા છે જો કે લેબાયતમાં 126 જેટલા મિલકત દારોને વેરામાં નામ બદલાઈ ગયા હતા હિન્દુ મિલકત દારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા

અને પ્રોપર અમારું નામ આવું છે અમારા પપ્પાના કે અમારા ભાપદાર પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ પણ પરિપો મોહર્ડનું નામ આવ્યું છે અમારે એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો છો રેગા આઠમાં એકસો ચોવીસ મકાન છે તો

વગર ડોક્યુમેન્ટે નથી રિવિઝન દરમિયાન નામથક માટે કોઈ અરજી હશે ને એ વોર્ડનું આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીમાં અને કાર્યવાહી કરવા દરમિયાન ઓક્કીપાવાળી મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર પાછો સુધારો થઈ ગયો સાચી એવું આટલા બધાનું એક સાંજે ઓક્કીપાયોવાળી મિલકત છે એટલે એકમાં નામ છે એટલે ઓટોમેટિક બધામાં ચડી જાય પચાસ મિલકત હોય તો પચાસ માં ઓમેટિક નામ ચડેલા છે સર તો ક્યાં સુધી મોકલાયો છે આ બાબતે લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સેલ મારફત આઈએસટીમાં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એ સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું